બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને આજે સ્વર્ગારોહિણી પર્વ શરૂ થાય છે. સ્વર્ગરોહિણી પર્વની કથા સાંભળશો. પાંડવો હિમાલય હાડ ગાળવા નીકળ્યા છે ત્યાં સુધી શ્રવણ કર્યું. હવે સ્વર્ગરોહિણી પર્વનું પહેલું કડવો સાંભળો. આ સ્વર્ગરોહિણી પર્વની કથા જે ધ્યાનથી સાંભળે છે એને આ જન્મના અને પૂર્વ જન્મના પાપ કરેલા હોય તો કપાઈ જાય છે અને શરીર ઉપર કોઈ રોગ હોય તો રોગ પણ ખરી નીતિથી સાંભળે તો મટી જાય છે. ઋષિ જયમુનિ કહે છે કે જન્મેજય રાજાના જો કોડ મટતા હોય તો સ્વર્ગરોહિણી પર્વ સાંભળવાથી પણ આ કલિકાળમાં જરૂર એનું ફળ મળે છે અને રોગ મટે છે. મહાભારતના અઢારે અઢાર પર્વ સાંભળવાથી સંપૂર્ણ રોગ નાબૂદ થાય છે એવું ઋષિઓ કહી ગયા છે. તો આગળ સાંભળો હવે પહેલું કડવું સ્વર્ગરોહિણી પર્વનું. બોલ્યા જય મુનિ, બોલ્યા જય મુનિ મુખથી એમ, સુણ રાજા રાખીને પ્રેમ. કહું સ્વર્ગારોહિણી કથા, સુણતા પાપ પંથ પળાય. હિમાલયને પંથે જાતા એ તો ગુણલા ગોવિંદના ગાતા. પાંચ પાંડવને છઠ્ઠી નારી, સમર્યા કરે દેવ મોરારી. રામ નામનું રટણ કરતા જાય આનંદે પગલા ભરતા. જાતા જાતા આવ્યું એક વન, લાંબો પહોળો વીસ યોજન.
મળે નહીં વૃક્ષો કે વાડી, મોટું મેદાન રેતી જાડી. ત્યો છે બોડિયો રે ડુંગર એક, તેમાં ઊંડી ગુફા છે છેક. તે ગુફામાં તપસ્વી રહે છે, કોક દી કોકને દર્શન દેશે. તે ગુફામાં તપસ્વી રહે છે, કોઈક દિવસ દર્શન દેશે. તે ડુંગર પર પાંડવ જાય, જઈને ઉતર્યા ગુફાની માય. ત્યાં તો દીઠો છે બહુ પ્રકાશ, ભીમ બોલ્યો ધરીને ઉલ્લાસ. ભાઈ દેવ જગાયા તો ભાસે, કઈને જળ પીવાનું તપાસે. ઋષિ જયમુનિ કહે છે કે રાજા, પ્રેમ રાખીને આ સ્વર્ગ રોહિણીની કથા હું તને સંભળાવું છું, એ તું પ્રેમ રાખીને સાંભળ. આ કથા સાંભળતા પાપ માર્ગે થઈ જાય છે. પાંચે પાંડવો અને છઠ્ઠી દ્રૌપદી હિમાલયને માર્ગે જાય છે અને જાતા જાતા ગોવિંદના ગુણ ગાય છે અને દેવ મુરારીનું સ્મરણ કરે છે. રામ નામનું રટણ કરતા કરતા આનંદથી પગલા ભરતા ભરતા જાય છે. જતા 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 એક વન આવ્યું. લાંબુ પહોળું વન છે, વીસ યોજન લાંબુ વન આવ્યું છે.
ત્યાં મોટું મેદાન છે અને બહુ રેત છે જાડી જાડી, કોઈ વૃક્ષ નથી કે વાડીઓ નથી. અને ત્યાં એક બોડિયો ડુંગર છે. એ બોડિયા ડુંગર ઉપર એક ગુફા છે લાંબી, અને એ ગુફામાં એક તપસ્વી રહે છે. એ તપસ્વી કોઈક દિવસ કોક કોકને દર્શન દે. હવે એ ડુંગર ઉપર પાંડવો જાય છે અને જઈને એ ગુફામાં ઉતર્યા છે. ત્યાં બહુ પ્રકાશ જોયો એટલે ભીમ કહે છે કે ભાઈઓ, આ દેવની જગ્યા છે કોઈ, એમ કહીને પાણી પીવું છે એટલે પાણીની તપાસ કરે છે ભીમ. એમ આગળ ગયા જ્યારે દીઠા તપસ્વી પુરુષ ત્યારે, તેને જઈને લાગ્યા ચરણે, સ્વામી આવ્યા તમારે શરણે. અમને મોક્ષનો માર્ગ આપો, ભવો ભવતણા કષ્ટ જ કાપો. તવ તપસ્વીએ જોયું સામું, આ તમને દેખીને કષ્ટ પામું. તમે દિશો છો જ્ઞાનવાન, કોક સતી તણા સંતાન. કેમ નીકળ્યા છો વનવાસ, કેમ કરી તીર્થ નિરાશ? તવ ધર્મરાજા પડ્યા પાય, જૂઠી જાળમાં કેમ રહેવાય? પાપી પેટની વેઠ છે ઝાઝી, તેથી કરવી પડે ઠગબાજી.
વળી છૈયા છોકરાને નારી, જે જંજાળ જુલમ ભારી. નથી મળતી નીકળવાની બારી, ક્યારે જીવતર લેશું સુધારી. તમે રહ્યા એકલા અહીં, તેથી નથી ઉપાધિ કઈ. તવ તપસી કહે બેસો ભક્ત, તેમ જૂઠું જાણ્યું છે જગત. તવ તપસી કહે બેસો ભક્ત, તમે જૂઠું જાણ્યું છે જગત. મારે થઈ છે ભોજનની વેળા, તમે કરો ભોજન ભેળા. તમે શરમાશો નહીં કોઈ, અહીં આવશે તૈયાર રસોઈ. પાણી પીવાનું તપાસતા આગળ ગયા ત્યારે એક તપસ્વી પુરુષ જોયા, જઈને ચરણે લાગ્યા છે કે સ્વામી, અમે તમારા શરણે છીએ, અમને મોક્ષનો માર્ગ આપો, બહુ ભવના કષ્ટ કાપો. ત્યારે તપસ્વીએ સામું જોયું. તપસ્વી કહે છે કે તમને જોઈને હું કષ્ટ પામું છું, તમે બહુ જ્ઞાનવાન દેખાઓ છો અને કોઈક સતીના સંતાન છો, પણ તમે વનવાસમાં કેમ નીકળ્યા છો? આ બધા તીર્થોને નિરાશ કેમ કરો છો અને કેમ વનવાસ જાઓ છો? ત્યારે રાજા ધર્મ પગે પડ્યા કે હે તપસ્વી મહારાજ, આ જૂઠી જાળમાં કેમ કરીને રહેવું? પાપી પેટની વેઠ જાજી છે એટલે ઠગબાજી કરવી પડે. વળી છોકરા છે નારી છે, આ જંજાળ છે, જુલમ ખૂબ ભારી છે જંજાળનો, નીકળવાની બારી પછી ક્યારે મળશે ને અમે જીવતર અમારું ક્યારે સુધારશું? માટે નીકળ્યા છીએ, તમે તો એકલા બેસી રહ્યા, એ કઈ ઉપાધિ નથી. ત્યારે તપસી કહે છે કે ભક્ત બેસો, તમે આ જગતને જૂઠું જાણ્યું છે, પણ મારે ભોજનની વેળા થઈ છે ને તમે ભોજન કરો મારી વેળા, તમે સરવાસો નહીં, અહીં હમણાં તૈયાર રસોઈ આવશે.
એમ કહીને બેસાડિયા, સુણ જન્મે જય રાય, વ્યાસ વલ્લભ વાણી વદે તેવે સમયે શું થાય. આગળની કથા બીજા કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.